ગુજરાત ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ પ્રશ્નો ઉઠાવવા માંગ કરી દેશમાં હાલ ખેડૂતો પોતાના હક અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનોના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમિતિ ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો ઉપરાંત ખેતીપિનાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કર્જમાં આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે

સમાધાન રૂપી પત્ર આપ્યો હતો અને એ સમાધાન અમલીકરણ આજ દિવસ સુધી કરવામાં આવ્યું નથી એટલે અમે સૌ આજે આ આવેદન પત્ર આપી અને દેશભર અંદર સંસદ સભ્યોને આપી અને કહીએ છીએ કે તમે સંસદમાં ખેડૂતોની માંગને ઉઠાવજો અને ખેડૂતોની માંગના સમર્થનમાં તમે કામ કરજો એટલે અમારી જે માંગ છે એમએસપી ની લીગલ ગેરંટી ખેડૂતોના કરજા નાબૂદી ખેડૂતોને પેન્શન યોજના અને વીજ બિલ જે ખાનગીકરણ છે તમામ ને સરકાર વીજ બિલ ને પાછું ખેંચે આ માંગ છે એ ઉપરાંત ની વર્તમાન સમય ની પણ ઘણી બધી માંગો અમે ઉઠાવી છે અને આ અમારા આંદોલન ની શરૂઆત છે